Anganwadi કેન્દ્ર Bhimnath-2, ઘટક બરવાળા, જિલ્લો બોટાદ. કેમ છો બાળકો, મજામાં? જય શ્રી કૃષ્ણ. ચલો, આજે તમને હું અલગ અલગ આ બધી જે કીટમાં વસ્તુ છે એના વિશે તમને સમજણ આપીશ. આ ખબર છે તમને કે આવું કોણ પહેરે?
પોલીસ.
કોણ પહેરે?
પોલીસ.
પોલીસ જોયા છે બધાએ? પોલીસમેન હોય ને, એ જ્યારે ડ્યુટી ઉપર હોય, જ્યારે આપણી સલામતી માટે થઈને આપણી રક્ષા કરતા હોય, ત્યારે જ્યારે કોઈ પણ જગ્યાએ કંઈક મારામારી થાય કે કંઈ એવા દંગા ફસાદ થાય, ત્યારે એ આવા કલરના કપડાં પહેરીને, એટલે આવું સૂટ પહેરીને જાય. પછી આ ખબર છે શું છે? આ પોલીસમેન હોય ત્યાં બંદૂકનો ઉપયોગ કરે. ચલો સરસ, અમારા બાળકો તો બહુ હોશિયાર છે. પછી આ કોણ પહેરે? આર્મી મેન. જે લોકો આર્મીમાં હોય ને, આર્મીમાં હોય એટલે શું કે જે આપણા દેશની રક્ષા કરે, આપણી જે સરહદ હોય ને એની ઉપર એ લોકો દિવસ રાત 24 કલાક રક્ષા કરે, એટલે આપણે લોકો શાંતિથી અહીંયા સૂઈ શકીએ છીએ. એ લોકો આપણા દેશની રક્ષા કરે છે, ત્યારે એ લોકો આવા કપડાં પહેરે. એમની પાસે આવી રીતનો વાયરલેસ ફોન હોય, આનાથી એ લોકો માહિતીની લેવડ દેવડ કરતા હોય, એનો આ ઉપયોગ કરે, બરાબર? ચલો, હવે આ ડોક્ટર સાહેબ. તમે લોકો બધા દવાખાને ગયા છો ને? તો દવાખાને આપણે જઈએ ત્યારે ડોક્ટર સાહેબ આવા કલરનો કોટ પહેર્યો હોય. પછી આ કોની પાસે હોય? ડોક્ટર સાહેબ પાસે હોય. હસ્તીબેન પહેરો તો ડોક્ટર સાહેબ કેવી રીતે પહેરે? હા, પછી તપાસ, આ વંશની તપાસ કરો, કેવી રીતે ડોક્ટર સાહેબ તપાસ કરે? અરે વાહ ભાઈ વાહ, જો ખબર પડી. આને શું કહેવાય? સ્ટેથોસ્કોપ, બરાબર? ચલો, હવે આ લાલ કલર, લાલ કલરનું કોણ પહેરે?
આગ લાગ્યો અહીંયા બહુ અને એમાં પાણી છાંટવા માટે આવે.
હા, જે ફાયર સેફ્ટી વાળા હોય ને, જ્યાં બહુ મોટા પ્રમાણમાં મોટી આગ લાગી હોય કે કોઈ ફેક્ટરી છે કે કોઈના ઘરમાં આગ લાગી હોય, ત્યારે ફાયર સેફ્ટી વાળા આવે ને, એ આવા લાલ કલરના કોટ પહેરેલા હોય, બરાબર? ચલો, બધાને ખબર પડી ગઈ?